દ્વારકા જિલ્લાના મુખ્ય મથક ખંભાળિયા ખાતે આવેલ જિલ્લા સિવિલ હોસ્પિટલમાં ફાયર સેફ્ટી અવેરનેસ કાર્યક્રમ યોજાયો ખંભાડિયા ખાતે જિલ્લા સિવિલ હોસ્પિટલમાં હોસ્પિટલના આરએમઓ દ્વારા ફાયર સેફટી અવેરનેસ કાર્યક્રમ યોજાયો હતો જેમાં જિલ્લાના ફાયર ઓફિસર દ્વારા ફાયર સેફટીના સાધનોનો કઈ રીતે ઉપયોગ કરવો તે અંગે માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું ત્યારે આ તકે તમામ ડોક્ટર સાહેબો સહિત હોસ્પિટલ સ્ટાફ આ માર્ગદર્શન કેમ્પમાં સામેલ રહ્યો હતો આજરોજ જનરલ હોસ્પિટલ ખંભાડિયા ખાતે ફાયર અને ને માટે અમારા તમામ સ્ટાફને ફાયર સેફ્ટીના સ્ટાફ દ્વારા તમામ પ્રકારની તાલીમ આપવામાં આવેલી છે અને બધાને પ્રત્યક્ષ અને પરોક્ષ બંને પ્રત્યક્ષ પ્રેક્ટિકલી પણ બતાવવામાં આવેલું છે કઈ રીતે આગને બુજાવવી અને કઈ રીતે સંભાળ લેવી તે બાબતનું તમામ સ્ટાફને અને માર્ગદર્શન પૂરું પાડવામાં આવેલ છે તો આ માટે ફાયર અને સેફ્ટી સ્ટાફનો અમે આભાર માનીએ છીએ રિપોર્ટર ઘનશ્યામસિંગ વાડેડ દેવભૂમિ દ્વારકા